માનવ માત્રે આ ચારે પુરુષાર્થો સિદ્ધ કરવાના હોય છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. અને ઘણા સમયથી ચર્ચા ચાલતી આવી, કર્મ વધારે બળવાન કે ભાગ્ય વધારે બળવાન? એક પક્ષે હોય એની માન્યતા કર્મ વધારે બળવાન, કર્મ કરો તો ભાગ્ય સાથ આપે. અને બીજી માન્યતા એવી છે, ભાગ્ય વધારે બળવાન છે, ગમે એટલું કર્મ કરી કરીને માણસ ઘસાતો રહે પણ ભાગ્યમાં હોય એટલું જ મળે. તો આ બેમાં વધારે બળવાન કોણ, કર્મ કે ભાગ્ય? ચારે પુરુષાર્થોને બે ભાગમાં વિભક્ત કરવામાં આવ્યા. પહેલો પુરુષાર્થ ધર્મ અને ચોથો મોક્ષ કર્મને આધીન છે. એના માટે તમે જેટલું કર્મ કરો એટલું તમને જીવનમાં મળે. અર્થ અને કામ ભાગ્યને આધીન છે. એના માટે જીવનભર પરિશ્રમ કરતા રહો પણ જેટલું ભાગ્યમાં હોય એટલું મળે. અને માણસે શું કર્યું? આ બંનેને ઉલટપુલટ કરી નાખ્યા. કર્મને આધીન છે ને છોડી દીધા ભાગ્યના ભરોસે, અને ભાગ્યને આધીન છે એના માટે જીવનભર કર્મ કરતો રહે છે. ચારે પુરુષાર્થોની કથા કહેવામાં આવી છે. ધર્મ પ્રકરણમાં દક્ષ પ્રજાપતિના યજ્ઞની કથા કહેવાય. ધર્મના 10 લક્ષણો બતાવ્યા. ધૃતિ ક્ષમા દમોસ્તેયમ શૌચ ઇન્દ્રિય નિગ્રહ ધીર વિદ્યા સત્યમ ક્રોધો દશકમ ધર્મ લક્ષણમ. ધર્મ બધા સાથે જોડાયેલો છે. કોઈ વ્યક્તિ કદાચ પોતે ધર્મનું આચરણ ના પણ કરતો હોય ને, તો એ વિચારે મારી સાથે બધા ધર્મપૂર્ણ વ્યવહાર કરે. પોતે બીજા પર ક્રોધ કરતો હોય પણ એ વિચારે કે મારા પર કોઈ ક્રોધ ના કરે. પોતે બીજા સાથે ચીટિંગ કરતો હોય, છેતરતો હોય બીજાને, પણ એ વિચારે કે મને કોઈ ના છેતરે. તો દુનિયામાં નાસ્તિકમાં નાસ્તિક માણસ હોય ને, અને પોતાનામાં તો આસ્થા હોય જ છે, એટલે વાસ્તવમાં કોઈ નાસ્તિક હોતું નથી. ખાલી આપણી આસ્થાની દિશા જીવનમાં બદલવાની જરૂર છે. ધર્મ દરેક વ્યક્તિ સાથે જોડાયેલો છે. આપણે પહેલા દિવસે ચર્ચા કરી કે ધર્મ એટલે કર્તવ્ય.
આપણા આત્મકલ્યાણ માટે આપણા શાસ્ત્રોએ જે કર્તવ્યનો બોધ આપણને આપ્યો છે એ કર્તવ્યનું પાલન જીવનમાં કરવું, શું કરવું જોઈએ અને શું ના કરવું જોઈએ એ વિવેક આપણી અંદર આવો, એનું નામ છે ધર્મ. આટલું માણસને સમજાઈ જાય તો જીવનમાં ઘણું બધું પામી ગયો. પ્રશ્ન થાય કે ભાગવત તો ધર્મની શાશ્વત સંહિતા છે, અર્થ અને કામની લૌકિક ચર્ચા અહીંયા કેમ? અહીંયા અર્થ એટલે રૂપિયા પૈસા કમાવાનું સાધન નહીં. વિદ્યમાન પૂર્વક અર્થ અને વિદ્યમાન પૂર્વક કામ. અર્થ એટલે એવી વસ્તુ જે કોઈને મળી ના હોય. ધ્રુવજીના ચરિત્રમાં ધ્રુવજીને ધ્રુવ સ્થાન મળ્યું, પહેલા કોઈને નથી મળ્યું. કામ પ્રકરણમાં પૃથુરાજાનું ચરિત્ર આવે છે. પૃથુરાજાએ પૃથ્વીનું દોહન કરી એમાં છુપાયેલા બધા રસોને પ્રગટ કર્યા છે, પહેલાથી જ પૃથ્વીમાં વિદ્યમાન હતા. ગોધરાના રાણા વ્યાસ, જેમણે શ્રી મહાપ્રભુજીએ ચતુશ્લોકી ગ્રંથ સમજાવ્યો અને પુષ્ટિ માર્ગીય ધર્મ, અર્થ, કામ અને મોક્ષ એ ચારે વસ્તુઓ એમને હૃદયારૂઢ કરી. પુષ્ટિ માર્ગીય વૈષ્ણવનું ધર્મ શું? સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ. અર્થ, અર્થો હરિરેવહિ. સ્વયં ઠાકોરજી જ આપણું ધન છે, પ્રભુ એ જ આપણી નિધિ છે. ઠાકોરજીને આપણે નિધિ કહીએ છીએ. નિધિ એટલે આપણી મૂડી, આપણું સર્વસ્વ આપણા પ્રભુ છે. કામ હરિદિદુક્ષૈવ, નિત્ય હરિદર્શન લાલસા એ જ પુષ્ટિ જીવોનો કામ પુરુષાર્થ છે. પ્રભુના દર્શન કરતા કરતા નેત્રોને તૃપ્તિ ન થાય અને મોક્ષ કૃષ્ણસ્ય ચેત ધ્રુવમ. પ્રભુને આત્મનિવેદન કરી દેવું, પ્રભુ ના થઈ જવું અને પૂર્ણ રૂપે પ્રભુની અનુભૂતિ કરવી, આ દેહની ઇન્દ્રિયોથી ભગવત સ્વરૂપાનંદની અનુભૂતિ થાય એ જ સાચો મોક્ષ છે.